દિલ્હીના લાલ કિલ્લા પાસે કાર બ્લાસ્ટ થયા પછી દેશભરમાં એલર્ટ આપવામાં આવ્યું, જ્યારે ગુજરાતની મેટ્રો સિટીમાં પણ પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. દિલ્હી બ્લાસ્ટ બાદ અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રેલ વિભાગ અને રેલવે પોલીસ દ્વારા પણ વિશેષ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ ઉપરાંત બોમ્બ ડિટેક્શનના સાધનો દ્વારા પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. મુસાફરોના સામાનની તપાસ કરવામાં આવી. રેલવે સ્ટેશન પરની દરેક ગતિવિધિ પર ચાંપતી નજર રાખવામાં આવી. બીજી બાજુ અમદાવાદ અને અમદાવાદ ગ્રામ્યમાં પણ અલગ અલગ જગ્યાએ ચેકિંગ હાથ ધરાયું. ઉલ્લેખનીય છે કે દિલ્હીમાં કાર બ્લાસ્ટની ઘટના બાદ દેશવાસીઓમાં પણ ભયનો માહોલ છે, ત્યારે રેલવે સ્ટેશન પર બે કક્ષાએ તપાસ ચાલી. સ્ટેશનની અંદર રેલવે પોલીસ દ્વારા મુસાફરો અને તેમના સામાનનું બોમ્બ ડિટેક્શન દ્વારા સાધનોનો ઉપયોગ કરીને ઝીણવટભર્યું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દરેક મુસાફરની બેગ તપાસવામાં આવી અને દરેક ગતિવિધિ પર ચાંપતી નજર રાખવામાં આવી હતી. આ ઉપરાંત સ્ટેશનની બહાર લોકલ પોલીસ દ્વારા પણ સુરક્ષા તપાસ કરવામાં આવી. લોકલ પોલીસે ખાસ કરીને વાહન ચેકિંગ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. શંકાસ્પદ વાહનો ઉપરાંત નંબર પ્લેટ વગરના અને કાળા કાચવાળા વાહનોને ખાસ ટાર્ગેટ કરીને તેમની ઓળખ અને દસ્તાવેજોની તપાસ કરવામાં આવી હતી. હિતેશ ઠક્કર, અમદાવાદ.